હાલો મિત્રો, મારા નવો વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
હાર્દિક હાર્દિક સ્વાગત કરું
ને અહીંયા ઢીંગુબેન રેસાઈ ગયા, કેમ કે એના ભાગ નથી દીધો આ દાદીએ.
હા એમ.
તો અમે પેકિંગ કરવા બેઠા હતા, તો મને મનમાં આવ્યું, હાલો એક વીડિયો બનાવી લઈએ આપણે.
તો કેવું પેકિંગ કરીએ પેકિંગ નો અમે કઈ બનાવ્યો તો છે નહીં.
ને અમે પેકિંગનો વીડિયો ન બનાવ્યો, તો આજે એ બનાવી લઈ. ને આટલા આટલા બી કર્યા હે, ને આટલા બાકી, ચાર બાકી હે. ને એ ભારતીબેન કરે હે. ને ટેપી પૂરી ભાઈ, ટેપી પૂરી એટલે મારે વહેલી ને વહેલી સવારે હે ને જવું પડશે ટેપ લેવા. ને પછી ત્યાં જઈને પછી નિશાળે જઈશ, પછી
આપણે સાયકલ હોર્ન લેવા જવું.
પછી સાયકલનું હોરન, ઓલો શું કહેવાય, હોરન લેવા જઈશ.
ભારતીબેન પૈસા આપે.
પૈસા આપે ત્યારે અમે હું હોરન લેવા જઈશ. ને આટલા થઈ ગયા હે, આટલા ને આટલા. ને હું નિશાળે હતો અત્યારે સાડા છ વાગ્યા હે.
હજી ઓલા રૂમમાં પડ્યા,
ને આટલા કોથરામાં પેકિંગ આલા નાખી દીધા, એટલે અડધા તમને બતાવું.
ઓલા રૂમમાં પડ્યા અને અડધા ઓલા રૂમમાં પડ્યા.
ને આટલા બાકી છે, આવું જ છે, હજી આવું જ થયું છે. હજી હે ને આવા જ થયા જો, આવા આવા આવડા હે ને ઈ આવા હે ને, આવામાં પેકિંગ કરવાની મોટી કોથળી આવે એમાં પેકિંગ કરવાના હોય. ને એટલું આજના બ્લોગમાં આટલું જ. ને અહીંયા ઢીંગુબેન રિસાઈ ગયા. હવે તારે બોલવું હે? હે બોલવું હે તારે? કઈ બોલવું હે? તો રિસાઈ ગયા હે ઢીંગુબેન. હા, રિસામાં આય આય આય. ને ઈ બાલ મંદિર ગઈ હતી, અત્યારે તો નથી ગઈ, સવારે ગઈ હતી. તો ઈ લુગડા પહેરા હે. હે ઢીંગુબેન હે, ઢીંગુ તારી બેન પડી જોતી હોય છે, જો રિસાઈ ગયા.
એની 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 ફોન.
ને આજના બ્લોગમાં આજના બ્લોગમાં આટલું જ. ને મારા નવા બ્લોગ તમારે જલ્દી ને જલ્દી મળવા લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કમેન્ટ બધું કરજો. ને આજના બ્લોગ એ જય માતાજી.